અરવલ્લીના પોલીસકર્મી બોર્ડર વિસ્તારમાં દારૂ કટિંગ કરતા ઝડપાયા. થર્ટી ફર્સ્ટ પહેલા પોલીસ જવાનો દારૂની હેરાફેરી કરતા ઝડપાયા. અન્ય એક એસઆરપી જવાન પણ દારૂની હેરાફેરીમાં ઝડપાયો. એલસીબી અરવલ્લી પોલીસે શામળાજી બોર્ડર વિસ્તારમાં રંગે હાથ ઝડપ્યા પોલીસકર્મી. રિક્ષામાં સત્યાવીસ પેટી દારૂ લાવીને કારમાં મૂકતી વખતે એલસીબીએ કરી કાર્યવાહી. પોલીસકર્મી પોપટ ભરવાડ અને એસઆરપી જવાન રાહુલ દેસાઈની ધરપકડ. છેલ્લા કેટલાય સમયથી દારૂ કટિંગ કરતા હોવાની પ્રાથમિક માહિતી. ખુદ પોલીસકર્મીઓ જ દારૂની હેરાફેરી કરતી હોવાની હતી માહિતી. જિલ્લા પોલીસ વડાને મળેલી માહિતી અનુસાર કાર્યવાહી. બુટલેગરોને પણ પાછળ મૂકી દે તેવા કારનામાથી પોલીસ અલામટમાં સન્નાટો.
અ, રેન્જના નાયબ પોલીસ મહાનિ- મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, અરવલ્લી જિલ્લાના પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ અ, નાઓએ આગામી એકત્રીસ ડિસેમ્બર અનુસંધાને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને પડોશી રાજ્યમાંથી કોઈ ગેરકાયદેસર રીતે અસામાજિક તત્વો દ્વારા પ્રોહિબિશન કે નશીલા પદાર્થોનો મુદ્દામાલ અ, અરવલ્લી જિલ્લામાં ઘુસાડવામાં ન આવે તે સારું સઘન પેટ્રોલિંગ અને ચેકિંગ રાખવા સૂચના કરવામાં આવેલ. જે અનુસંધાને એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અ, ઝાલા સાહેબ તથા તેમની ટીમ તથા પોલીસ માણસો અ, શામળાજી ચેક અ, પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન તે માણસોને અ, ટીમને બાહિ બાતમી મળેલ કે શામળાજી ચેકપોસ્ટ ખાતે ફરજ બજાવતા પોપ- અ, પોપટભાઈ કાળાભાઈ ભરવાડ, અ, જે પોલીસમાં ફરજ બજાવે છે, તેઓએ અ, અણસો અણસોલ ગામના સુરેશ ઉર્ફે મામુ અ, નીનામા મારફતે અ, રિક્ષામાં રાજસ્થાનથી માલ મંગાવેલ છે અને ત્યાં અ, અને બીજા એક વ્યક્તિ રાહુલ જયેશભાઈ લીલાભાઈ દેસાઈ, બરાબર, કે જેઓને કટિંગ કરીને આપનાર છે, એવી બાતમી આધારે એ જગ્યાએ અ, તેઓએ રેડ કરેલ અને રેડ રેડ દરમિયાન આ પોલીસના બંને ઈસમો પોપટ કાળાભાઈ ભરવાડ જે પોલીસમાં ફરજ બજાવે છે અને રાહુલભાઈ જયેશભાઈ રાહુલભાઈ ઉર્ફે જયેશભાઈ લીલાભાઈ દેસાઈ કે જેઓ એસઆરપીમાં ફરજ બજાવે છે, એ બંનેને સ્થળ ઉપરથી પકડી પડેલ છે. બે વ્યક્તિઓ ત્યાંથી નાસી ગયેલ છે. સત્યાવીસ પેટી અ, અ, દારૂ અ, અને આઠસો આઠસો ને સોળ અ, નંગ જે જેની કિંમત આશરે ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયા થાય છે એ અને સ્વિફ્ટ ગાડી તથા રિક્ષા મળી અને અ, કુલ દસ લાખ પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ અ, આ કેસમાં કબજે કરવામાં આવેલ છે.
સાહેબ, જે એસઆરપીનો જે જવાન છે એની પણ ગુના અન્ય ગુનાઓમાં સંડોવણી સામે આવી, શું છે?
હા, એમના એમની પણ અગાઉ પણ આ ગુના ગુનાહિત સંડોવણી છે અને એ હાલ અ, એ દિશામાં પણ તપાસ કાર્યવાહી ચાલુમાં છે.
જયેશ પટેલ, Drashtikon News, Aravalli, Malpur.